રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો એક visa આવી છે બિલકુલ ફ્રી, ટિકિટ, visa, રહેવું, ખાવું, પીવું બધું ફ્રી છે. કેના માટે છે ખાસ સાંભળજો, આખો વિડીયો પહેલાં સાંભળજો, પછી તમારે નિર્ણય લેવાનો છે. તો આખી ડિટેલમાં હું તમને વાત કરું. જે ગરીબ બહેનો હોય એના માટે છે, બરોબર? સાવ ગરીબ હોય એના માટે પહેલાં. તો ચાલો હું આગળ જઈને તમને ઘરે જઈને વાત કરું. અહીંયા વાહનો બહુ આવે છે એટલે સંભળાશે નહીં, બરોબર? તો હું હવે આવી ગયો છું ઘરે અને હવે તમને વિગતવાર માહિતી આપું છું. મારા એક મિત્ર છે આકાશભાઈ કરીને, યુરોપમાં રહે છે અને એની પાસે વેકેન્સી છે Singaporeની. હવે એની પાસે બે પ્રકારની વેકેન્સી છે. એની પાસે Singaporeમાં બહેનો માટે ઘરકામ માટેની છે. તો એક કે એનો ભાવ એવો છે કે આપણા ગુજરાતમાં ગરીબ હોય કે જેને પાંચ હજાર પણ કમાવાની તકલીફ હોય, વિધવા હોય, નાના છોકરા હોય, ગરીબ પરિસ્થિતિ હોય અને બહેનો જે જવા માગતી હોય વિદેશમાં, તો એના માટે ખાસ છે. જે બહેનો પાસે પૈસા ન હોય એને એને ત્યાં જઈને પગારમાંથી પૈસા આપવા જોશે, બરોબર? એ તમે જ્યારે તમારે નક્કી કરવાનું થશે ત્યારે તમારે એની સાથે હું એના નંબર આપીશ, તો ત્યાં ડાયરેક્ટ તમારે એની સાથે વાત કરી લેવાની આવશે. અને જે લોકોને જવું હોય ને પૈસા હોય ભરવાના તો એ પણ જઈ શકે. ટૂંકમાં પૈસા પણ ઓછા ભરવાના થશે, એટલા બધા કંઈ એવા નહીં ભરવાના થાય કે બહુ લાખો રૂપિયા, બરોબર? તો એવી રીતે એની મને વાત કરી એટલે મેં કીધું આપણા ઘણા ગુજરાતમાં બહેનો છે કે જેને બહુ તકલીફ છે અત્યારના પરિસ્થિતિ, ખાસ કરીને જોઈએ તો જીવન હલાવવામાં બહુ જ તકલીફ પડે, પાંચ દસ હજારમાં કોઈનું પૂરું થાય એવું નથી. અને ભણેલા ગણેલા પણ છોકરાઓ પણ દીકરીઓ પણ દસ પંદર હજારમાં નોકરી કરે છે, સારી સારી નોકરીઓ દસ પંદર હજાર વીસ હજાર પગાર હોય છે. તો અહીંયા Singaporeની અંદર ઘરકામ કરવાનું છે, આપણા ગુજરાતી લોકો હોય છે, એના છોકરાઓને રાખવાના હોય છે, એને સ્કૂલે મૂકવા જવાના અથવા તો ઘરની રસોઈ બનાવવાની, ઘર સાફસૂફ કરવાનું, આવું બધું કામકાજ હોય છે અને એ પણ આપણા ગુજરાતી હોય છે. તો ત્યાંના ડોલર Singapore ડોલરમાં પગાર આપે છે, પણ એ પગાર ઇન્ડિયામાં ત્રીસ પાંત્રીસ હજાર થાય, બરોબર? ત્રીસ હજાર થાય ને પાંત્રીસ હજાર થાય. તો જેની પણ ઈચ્છા હોય ને એ ઇન્સ્ટાગ્રામમાં મને મેસેજ કરજો, યા તો go for the best with Raju Gmail કરજો, બરોબર? At the rate dot com A Gmail address છે મારો, એમાં તમે જીમેલ કરી શકો. જીમેલ કરતા તો આવડતું જ હોય, ઘરમાં કોઈ પણ વ્યક્તિ અત્યારે ફોન વાપરતા આવડતું જીમેલ કરતા આવડે, અથવા તો ઇન્સ્ટાગ્રામમાં વોઇસ રેકોર્ડ મોકલવો, લખીને કોઈ મોકલતા નહીં. ઘણા લોકો લખીને જ મોકલે, મેં કેટલી વાર કીધું છે કે લખીને નહીં મોકલવાનો, છતાં પણ મોકલે છે. તો પછી મારે પણ એ રીતે રિપ્લાય આવે છે.
ટાઈમ મળે તો આપો, નહીં તો વાંચવાનો ટાઈમ ન મળે એટલી ઘડી આમ જોઈને વાંચવું જ પડે. ઓલું તો હું કંઈક મારું પેપર વર્ક હોય છે, મારું ખુદના કામ હોય છે, તો એ કરતો કરતો હું વોઇસ રેકોર્ડ હોય તો હું સાંભળતો હોય તો મારું કામ પણ થાય અને બેય થાય, સાઈડમાં કામ થાય. હું કોઈ સોલિસિટર નથી, આ કોઈ મારો એજન્ટનો ધંધો નથી. હું તો એક આપણા ગુજરાતી ભાઈ બહેનો હોય જેને હું જ એવી પરિસ્થિતિમાં નીકળ્યો છું તો મને ખબર છે કે પૈસાની કેવી તકલીફ હોય, કેવી પરિસ્થિતિમાં જીવતા હોય લોકો, તેના માટે ખાસ આ છે, બરોબર? તો જે પણ ઈચ્છુક હોય ને, ભાઈઓ માટે નથી, બરોબર? ભાઈઓ માટે છે પણ એ બીજા દેશોમાં છે, તો એ ત્યાંની પછી પાછા બીજા વિડીયોમાં આગળ હું તમને માહિતી આપી. ઘણા લોકો પછી હું આ વિડીયો જોયા પછી બે દિવસ, પાંચ દિવસ પછી, દસ દિવસ, મહિના દિવસ પછી પણ મેસેજ કરશે, તો કેમ કે એની વિડીયો ફોલો ન કર્યો હોય અથવા તો એને વિડીયો તાત્કાલિક મળ્યો ન હોય, કોઈ વાયા વાયાથી શેર કરીને મળે. તો આ ખાસ કરીને ગુજરાતની ગરીબ દીકરીઓ હોય ને, બહેનો હોય, જે વિધવા હોય, બહેનો હોય, એના માટે છે, બરોબર? અને જેને પૈસા હોય ને જવું હોય એની માટે છે, પણ આ ગરીબ હોય ને એની માટે ફ્રી છે, કેમ કે એની પાસે પૈસા તો નથી. હવે પૈસા હોય તો એને જવાની જરૂર નથી, પૈસા નથી ત્યારે તો જવું હોય. તો આવા સારા માણસો છે હજી પણ આ દુનિયામાં કે આવી રીતે સોશિયલ મીડિયામાં મને બધા હેલ્પ કરે છે, સાથે મળીને આવી રીતે મદદરૂપ થઈ રહ્યા છે. સારું કહેવાય, એના મા બાપને સારું કહેવાય કે આવી રીતે હેલ્પ કરે છે કે ભાઈ ત્યાં જઈને પૈસા આપવાના એમ. આવા વિચારવાળા છોકરાઓ લોકો બહુ ઓછા મળે અત્યારે આ દુનિયાની અંદર. પૈસા તો બધા પાસે છે અને પૈસા કોઈ લઈને નથી ગયો અત્યાર સુધીમાં, ગયા એટલા બધા મૂકીને ગયા, બરોબર? બહુ બધું છે, અમેરિકાથી લઈને ઇંગ્લેન્ડ સુધીમાં આપણા લોકો પાસે છે, બહુ બધું છે અને મદદ કરે પણ છે. પણ આવા જો જે આ આકાશભાઈ જેવા જે છે કે જે એટલું બધું વિચારે છે કે ગરીબ માણસને ત્યાં જઈને કમાઈને આપવાના એમ, એટલે આવા લોકો બહુ ઓછા એમ. હજી પણ જ્યાં દુબઈમાં ઘણા લોકોને જોબ જોઈએ છે, ઓલ ઓવર વર્લ્ડમાં બહુ બધાને જોબ જોઈએ છે, તો જ્યાં પણ તમે રહેતા હોય ને ત્યાં આવું કંઈ હોય, તમે વિઝાનું કામ કરો, એમાંથી પૈસા પણ કમાઓ, પણ સાથે સાથે આવું કરો કે ભાઈ ત્યાં જઈને એને પૈસા આપવાના, બરોબર? એવું હોય તો મને મને બહુ ગમે એમ. એક તો શિક્ષણ મફત, હેલ્થ મફત અને જોબ, આ બધું મફત મળે તો સારું એમ, મારો એવો ઈરાદો હોય. તો બને ત્યાં લગન હું મિત્રો સાથે વાતો કરતો હોય ને કે ભાઈ આવું કંઈ હોય તો કહેજો, હું તો સોશિયલ મીડિયામાં જ કહું છું, આવો માન રે મૂકીને આવો મેદાનમાં તમે, પછી અચાનક થશે અંધારા. એટલે જે કંઈ મળ્યું છે જ્યાં છે આપણે કમાઈએ, પૈસા કમાઈએ, કમાવા જોઈએ, કારણ કે બધાને કમાવા જોઈએ, નહીં તો ઘર ના હાલે. પણ સાથે સાથે આવા કામ પણ કરવા જોઈએ એમ. આ કંઈક મળેલું છે, કોઈક પુણ્યના પ્રતાપે મળેલું છે, તો પાછા પણ એવા કંઈક કરીએ કે જેથી કરીને જે બીજાની હાલત છે એવી આપણી ના થાય એમ, કે સારા કરવા કરવા જોઈએ. તો વિશ્વમાં સારા માણસો છે, એવું કંઈ નથી કે નથી, બરોબર? આવા આકાશભાઈ જેવા છે, ઘણા બધા સારા માણસ છે. તો ખાસ આ માહિતી હવે હવે બીજી આફ્રિકાની ભાઈઓ માટેની ફ્રીમાં છે, એ તમને હું પાછા બીજા વિડીયોમાં આપીશ. અને યુકેની અંદર પણ શોપની જોબ ને છે, બરોબર? તો જેને કરવી હોય, પાર્ટ ટાઈમ છે, ફૂલ ટાઈમ છે. એક રેસ્ટોરન્ટ છે, રેસ્ટોરન્ટ એટલે કે ટેક અવે છે, કે જ્યાંથી માણસ ટેક અવે ફૂડ કરે છે, કે તમારે જેવું ફાવે, તમારે જે ફૂડ આવતું હોય તમે બનાવી શકો, એની પણ છે. જે કોઈને એ પણ જોતો હોય તો એ પણ તમે કોન્ટેક્ટ, મારો ઈમેલ એડ્રેસ અથવા તો Go For The Best with Raju ઇન્સ્ટાગ્રામમાં તમે મેસેજ કરી શકો. કોન્ટેક્ટ નંબર તમે આપી શકો એમ નથી, કારણ કે કોન્ટેક્ટ નંબર આપું તો તો પછી હાય ને ગુડ મોર્નિંગના મેસેજો આવે, બરોબર? ઘણા લોકો સ્વાભાવિક છે કે ચાલો કેમ છો એમાંય પૂછે, પણ જે મારો હેતુ એવો છે કે જે ખરેખર જેને જરૂરિયાત છે, વિદેશ જવું હોય, વિદેશ આવ્યા હોય ને એને જરૂરિયાત હોય, એને કંઈક હેલ્પ થાય એમ. પછી ખાલી ખોટે ખોટો ગુડ મોર્નિંગમાં, હાય હેલોમાં ટાઈમ વેસ્ટ કરવો, તમારો ટાઈમ વેસ્ટ થાય ને મારો ટાઈમ વેસ્ટ થાય, તો ટાઈમ બહુ કિંમતી છે. તો ખાસ કરીને હવે વિડીયો બધો બહુ બધો, કેમ કે હું બધી માહિતી આપી અને હું કોઈ એજન્ટ નથી, હું કોઈ કમિશન વાળો નથી, હું ફક્ત તમને આંગળી સીંધવાનું પૂન મળે એટલું કામ કરું છું. હજી આગળ પણ ઘણી બધી જેને ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય ને એની માટે પણ આગળ યુરોપની અંદર એની માટે આગળ વાત મારે ચાલુ છે, ધીમે ધીમે આગળ પ્રોસેસ થશે એવી રીતે હું તમને બધાને જણાવીશ, બરોબર? તો આ ખાસ આના માટે જ હતો કે જે લોકોને, બહેનોને, ખાસ બહેનો માટે છે કે જે બહેનોને જવું હોય ત્રીસ પાંત્રીસ હજારમાં જો એને ઈચ્છા હોય, જો ભાઈ ત્યાં જઈને પછી ગમે ના ગમે, ટ્વેન્ટી ફોર અવર ફેમિલી સાથે રહેવું પડે, તો જેમ પરણીને ગયા હોય એવી રીતે, કારણ કે સાચું વહુનું બને, સસરાનું બને ના બને, એવી રીતે બીજા ફેમિલી સાથે આપણું થોડુંક એઠાઓડું થાય, ખાવા પીવામાં થાય, રહેવામાં થાય, બધી રીતે તકલીફ તો પડે જ ભાઈ બહાર જવામાં. હું બહાર ગયો પહેલી વખત તો મને તકલીફ પડી હતી, બરોબર? તો જે પણ બહેનોને જવું હોય સમજી વિચારીને, એવું કંઈ તકલીફ નહીં પડે, પણ આ તો ઇનકેસ પડે તો પછી કે ભાઈ મેં મોકલ્યા છે કે હું નથી મોકલતો. આ તો જેને જવું હોય સ્વ ઈચ્છાએ એ સમજી વિચારીને જ પછી જ આગળ તમારે પગલાં ભરવાના છે. તમારે તમારા ઘરવાળા હોય, તમારા છોકરા હોય, બધા સાથે વાત કરી લેવાની, સગા સંબંધીઓને વાત કરી લેવાની. Singapore બહુ સારો દેશ છે અને આપણા ગુજરાતી ફેમિલી સાથે ઘણા બધા લોકો ત્યાં કામ કરે છે, બરોબર? એવું કંઈ નથી, પણ પગાર ત્રીસ પાંત્રીસ હજાર મળે. હવે પાંચ હજાર એ ન મળતા એની માટે ત્રીસ પાંત્રીસ હજાર બહુ કહેવાય. હું પણ બે હજાર દસમાં ગયો તો ત્યારે મારે પણ એટલો જ હતો પાંત્રીસ હજાર પગાર. અત્યારે તો ભગવાનની દયા છે, પણ ત્યારે એ શરૂઆતમાં ડોલરના ભાવ ચાલીસ પિસ્તાલીસ હતા, આજે ડોલરનો ભાવ અઠ્યાસી રૂપિયા થઈ ગયો, એટલે કે ડબલ થઈ ગયા એમ. ચાલીસ પિસ્તાલીસ ને ક્યાં અઠ્યાસી.
એટલે ડિફરન્ટ છે એમ. હવે આગળ તો સો ડોલરના થઈ જવાના છે, બરોબર? કાયમથી કાયમ વધે જ છે, ઘટવામાં તો કોઈ દી નામ જ ના. હવે વિચાર કરો કે પંદર વર્ષમાં ડબલ થઈ ગયા એમ, એ અનબિલિવેબલ છે એમ. એટલે ભાવ વધવાના જ છે કાયમ કાયમ. તો વિદેશનું આવું બધું હોય છે, ચલણ ચલણ પ્રમાણે ભાવ હોય છે. પહેલા આવ્યા એના પગારો એટલા નતા, હવે આવ્યા એના પગારો બહુ છે, તો એની સાથે મોંઘવારી છે. એટલે આવું બધું વિદેશનું ખાસ હોય છે. જે પણ તમારે કંઈ માહિતી જોતી હોય તો કમેન્ટ કરજો. અહીંયા જે તમે આ વિડીયો યુટ્યુબમાં આવશે, ફેસબુકમાં આવશે, ઇન્સ્ટાગ્રામ, અને મારા ત્રણ એકાઉન્ટ છે, ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ. ત્રણેયમાં Go for the best with Raju છે. તો તમારે ઇન્સ્ટાગ્રામમાં જેને પણ જે કામ હોય ને તો વોઇસ રેકોર્ડ જ મોકલવો, અથવા તો ફેસબુકમાં વોઇસ રેકોર્ડ મોકલવો. હવે હું એકલો છું, બધું આ જાતે જ કરું છું, કોઈ માણસ નથી રહે, કારણ કે માણસ રહે તો પછી શું કરે, કંઈ ના કરે, કંઈ કોઈનો ભરોસો ન હોય. એટલે આ કામ ખુદ કરું છું, તો એના માટે થઈને તાત્કાલિક કોઈનો રિપ્લાય ના પણ મળે, પણ મળશે, વાર લાગશે, તો ધીરજ રાખવાની, એ જ ઓલું કરજો, બરોબર? બાકી કોઈ પાસેથી પૈસા લઈને કામ કરતો નથી, એટલે કોઈ એમ ના કહી શકે ભાઈ તમે જવાબ નથી આપતા કે આમ તેમ, કે કારણ કે હજારો લાખો લોકોના હવે તો મેસેજ આવે છે, કેટલાકને જવાબ પર હું આપી શકું. તો ખાસ બહેનો માટે ખુશખબર, ફ્રી વિઝા એ છે, ત્યાં જઈને પૈસા આપવાના, ટૂંકમાં પહેલા કંઈ નથી આપવાનું. બહેનો ગરીબ હોય એના માટે. પાછું પણ રિપીટ કરી દઉં કેટલી વખત, કારણ ઘણા લોકોને સમજાતું જ નથી, એટલે ઘણી વખત રિપીટ કરવું પડે. ઘણા બધા મેં વિડીયો બનાવ્યા તો લોકો આખું અલગ જ સમજે, ને જેની પાસે પૈસા હોય એ પૈસા આપીને પણ જઈ શકે, પગાર એટલો રહેશે. તો જેને પણ જવું હોય એ ઇન્સ્ટાગ્રામમાં વોઇસ રેકોર્ડ મોકલજો, તમારું ફૂલ ડિટેલ સાથે મોકલજો, બરોબર? અને કાં તો ફેસબુકમાં મોકલજો. ચાલો તો આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. તમારે આજુબાજુ કોઈ ગરીબ હોય તો એને તમે આ વિડીયો ફોરવર્ડ કરજો, જેથી કરીને એ કંઈક એની જિંદગીમાં સ્વતંત્ર આત્મનિર્ભર બની શકે. ચાલો આપણે એકબીજાને આત્મનિર્ભર બનાવવા માટે મદદરૂપ થઈએ. ભગવાનને ખાલી નિમિત્ત માત્ર બનીને, એમ નહીં કે પાછું આપણે કંઈક કરીએ તો એનું અભિમાન આવી જાય છે. ખાલી ફક્ત આપણે નિમિત્ત માત્ર ભગવાને બનાવ્યા છે, નિમિત્ત માત્ર બનીને કામ કરીએ. ફરીવાર આપ સૌને મારા પ્રણામ.